બોલો સદગુરુ મહારાજ,
સદગુરુ મહારાજની જય. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ
બોલો સદગુરુ મહારાજ.
સદગુરુ મહારાજની જય.
આપણી નિરાંત જ્ઞાન ધારા ચેનલમાં આપણું હરિભક્તોનું સર્વનું સ્વાગત છે. જે જ રીતે હું તમને આગળ દર્શન કરાવું સંતોના, એ જ રીતે આગળ એક આગળ આપણે એવા ગામમાં આવી ગયા છીએ. મારું નામ છે રાજુભાઈ ગોયલ, મારા ગુરુજીનું નામ છે પ્રવીણરામ મહારાજ. અને હવે આપણે સંતને પૂછીએ, મહારાજ આપણું નામ, આપણા ગુરુજીનું નામ અને પછી જે કાંઈ તમે હરિભક્તોને દર્શક મિત્રોને જે તમે સત્સંગ સમાગમ તમારી રીતે કરાવો.
આજે આ પવિત્ર ભૂમિ પર રાજુરામ મહારાજે અમને વાયક આપ્યું કે સત્તર તારીખે સંતો આવવાના છે, બોટાદથી આવવાના છે, આજુબાજુથી આવવાના છે, એટલે તમે પધારજો. એટલે રાજુરામ મહારાજને ખૂબ ખૂબ ધન્યવાદ કે જેમણે અમને અહીં બોલાવીને તમારા બધાના સંતોના દર્શન કરાવ્યા અને એ દર્શન બદલ તમને પણ અરસપરસ એમ કે આ દર્શનનો ખૂબ લાભ મળ્યો, અમને પણ લાભ મળ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર. મારા ગુરુજીનું નામ છે ગુરુ છગનરામ મહારાજ, રણછોડદાસ શ્રી ગુરુ છગનરામ મહારાજ ગાભુ. મારું વતન રાધનપુર, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. અને એ રીતે અમને જ્યારે આ સત્સંગની જે એટલે કોઈ ખ્યાલ નહોતો, પણ કોઈ ધાર્મિક શાસ્ત્રો વાંચવામાં એટલે કે ગીતાને એવું વાંચવામાં આવ્યું ને એ વાંચતા વાંચતા અમને આ ગુરુ છગનરામ મળ્યા અને છગનરામ મહારાજના ચરણે જઈ અને આ ઉપદેશ લીધો. એટલે છગનરામ મહારાજનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ ખૂબ તમને પણ ધન્યવાદ. તેમને કોટી કોટી વાર પ્રણામ કરું છું, તમને પણ કોટી કોટી વાર પ્રણામ કરું છું. તો આ સંદેશો એક ધર્મને ટકાવવા માટે કરીને અને જે અધર્મ છે એનો નાશ થાય અને જીવોનો ઉદ્ધાર થાય અને જીવોનો ઉદ્ધાર થાય એટલા માટે આ સંદેશો ગુરુ છગનરામ મહારાજે ખૂબ ખૂબ અમારા એમ કે એરિયામાં અને સમાજમાં બધે ખૂબ બધી કોઈ બી ગમે તે જ્ઞાતિઓ એમાં આને ખૂબ પ્રસાર કર્યો છે અને આ સંદેશો અત્યારે ચાલુ જ છે. તો રાજુરામ મહારાજ અને આપ બધાએ અમને અહીં બોલાવી અને આ સંદેશો અને આ આ
યુટ્યુબ.
વિડીયોમાં લેવા બદલ ખૂબ ખૂબ તમને પણ ખૂબ આભાર.
હા
એટલે કે જીવન જોબન રાજધન અવિચળ રહે ના કાંઈ, જા દિન જાય સત્સંગમાં જીવન કા ભળસો હોય. આ જીવન છે એ ધર્મમય જીવાય અને આ જીવન જેટલું સત્સંગમાં જાય એટલું જીવન જીવ્યા જ જાણજો, બાકીનું બધું જીવન વ્યર્થ છે. જીવન સંતોની સંતોની સંગત કે મરણ ના મૂકીએ ચૂકીએ ચાર દિવસનો લાભ માટે મને રાખો સંતોમાં માલ તું. પછી કહ્યું કે સત આની અંદર આ ધર્મની અંદર દેને કો ટુકડા ભલા ઓર લેને કો હરી નામ. એટલે ભક્તિની અંદર સત્સંગની અંદર સેવા અને ઉત્તમ ગણી છે. તુલસીદાસે પણ કહ્યું, જગ ઇસ જગત મેં આએ કે કર લે દો કામ, દેને કો ટુકડા ભરો લેને કો હરિનામ. એટલે સંતોએ આવી રીતે સત્સંગની અંદર ધર્મનો ફેલાવો કરવા માટે, જીવનનો ઉદ્ધાર કરવા માટે આ સત્સંગ ભજન ચાલુ રાખ્યું છે અને તમે પણ એ ભજનની અંદર આ વિડીયો ઉતારી રહ્યા એટલે તમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. હવે એક ભજન બોલી જાઉં.
હા, બસ સરસ સરસ. ભજન વાત કરો ને, ભજન શું કહેવા માંગે છે વિસ્તાર થોડુંક સમજાવો.
હા હા હા. ધન્ય જણે હરિ ગુણ ગાયા જગતમાં, આરે જગત મને આરે વખતમાં, ધન્ય જણે હરિ ગુણ ગાયા જગતમાં. આ જગતની અંદર એટલે કે આ વખત અને આ જગત ધન્ય જેણે હરિગુણ એટલે જેણે જેણે હરિના ગુણ ગાયા છે, સંતોના ગુણ ગાયા છે અને ખૂબ ખૂબ ધન્યવાદ આપ્યા છે. આરો એ જ વખત એટલે કે આ મનુષ્ય અવતાર જે આપણને મળ્યો ને એ જ વખત આ જગત એટલે કે અત્યારે આ જગતની અંદર આપણે મળ્યા અને મળીને અને અત્યારે જ આ જીવનનો એમ કે ઉદ્ધાર થાય એમ છે. આ જીવન મનુષ્ય જન્મ આપણને મળ્યો એ ખૂબ ખૂબ ઉત્તમ જન્મ કહેવાય છે. મનુષ્ય મનુષ્યોની ઉત્તમમાં ઉત્તમ લખ ચોરાસીની અંદર આ મનુષ્ય અવતાર આપણને જે મળ્યો છે એ આ ધર્મને ટકાવવા માટે અને જીવોનો ઉદ્ધાર કરવા માટે મળ્યો છે. એટલે મનુષ્ય અવતાર ઉત્તમમાં ઉત્તમ ગણાય છે સંતોની સેવા કરવા માટે. એટલે આ વખતની અંદર એટલે કે બીજા ચોરાસી લાખ યોની છે, પશુ યોની છે, પક્ષી યોની છે, ઝાડ યોની છે, આ આ યોનીની અંદર આ જીવન સફળ થતું નથી. પણ મનુષ્ય અવતાર એવો છે કે આપણને બુદ્ધિ આપી, મન આપ્યું, વિચાર આપ્યો અને મનુષ્ય અવતારની અંદર જ એમ કે વિચાર શક્તિ આપણને આપેલી છે. બીજા પક્ષી પક્ષ અને બીજા એટલે ચોરાશીની અંદર આ વિચાર શક્તિ આપી નથી. એટલે મનુષ્યને વિચાર કરી લેવો જોઈએ કે આ મનુષ્ય અવતાર એક જ વાર મળે છે, ચોરાશી લાખોની ફરતા ફરતા આ અવતાર આપણને મળ્યો છે. તો આ જગતની અંદર જ મનુષ્ય મહાન પુરુષો થઈ ગયા. મનુષ્ય અવતારમાં જ જે જે થયા મહાપુરુષો એ મનુષ્ય અવતારમાં જ થયા છે. બીજા કોઈ ઝાડ યોનીમાં, પક્ષી યોનીમાં કે જળચર યોનીમાં નથી થયો. એટલે આ ભજન એમ કહેવા માગે છે કે ધન્ય જેણે હરિગુણ ગાયા આ જગતમાં, જેણે જેણે હરિના ગુણ ગાયા, સંતોના ગુણ ગાયા, એમને ધન્યવાદ છે. નાગર કુળમાં નરસિંહ જન્મ્યા હતા, નાગર કુળમાં નરસિંહ જન્મ્યા હતા, પરમ પદને પાયા જગતમાં, ધન્ય જેણે હરિગુણ ગાયા જગતમાં. આ જગતની અંદર એટલે કે મનુષ્ય અવતારની અંદર નરસિંહ મહેતા, નરસિંહ એક જુનાગઢમાં થઈ ગયા, જેને એમના કુળની અંદર પાંચસો એમના કુટુંબના માણસો હતા, એ સોનાના વાસણ ને સોનાના હિંડોળે હીંચતા હતા. અને જ્યારે નરસિંહ મહેતા છે ને એક રામસાગર અને મંજીરા જ હતા, સાથે એમણે ખાલી ભજન જ કર્યું છે પરમાત્માનું. એટલે કે આ જગતની અંદર જો પરમપદ પામવું હોય તો એક જ પરમાત્મા સિવાય બીજું કોઈ પરમપદ પમાડી શકે એમ નથી. સોનાના વાસણ, ધન ધન જોબનને, અરે ધન જોબનને ઘર, સ્ત્રીને વૈભવ એ તો કે પાપીના ઘેરે હોય, પણ સંત સમાગમને હરિકથા દુર્લભ જગમે હોય. બીજા જે એમના ભાઈઓ હતા સોનાના વાસણમાં ખાતા હતા, સોનાના વાસણમાં જમતા હતા, એમને કોઈના નામ નથી લેવાતા. એક જ રામ જે જેણે જેણે આ મનુષ્ય અવતારમાં કે હરિના ગુણ ગાયા છે એનું નામ અત્યારે આપણે લઈએ છીએ, એમના ગુણ ગાઈએ છીએ. એટલે નરસિંહ મહેતાને આ પદ મળ્યું કે જુનાગઢ કોનું કે નરસિંહ મહેતા. મીરા મસ્તાની ગિરધર ગોપાલમાં ઝેરના પ્યાલા પચાયા જગતમાં, ધન્ય જણે હરિ ગુણ ગાયા જગતમાં. મીરા મસ્તાની મેવાડની અંદર થઈ ગયા. મીરા એટલે એક રજપૂતાણી હતી ને રાજાના ઘેર રાણી હતી. હવે એ વખતે પેલું આભડછેટ, આભડછેટનું બહુ હતું, એટલે એ વખતે કલુડીઓ બંધાવતા, થૂકવાય ના દેતા. મીરાને એ વખતે આ વખતે મીરાએ એવી સિંહણ બની અને જે એમના ગુરુ કહેવાય રોહિદાસ મહારાજ, એટલે રોહિદાસ મહારાજના ચરણે ગયા. કેમ કે એ વખતે આભડછેટનું એટલું હતું કે પાછળ જયડા બાંધતા હતા, પગને પગે ના પડતા. તો મીરાબાઈએ આવા વખતમાં પણ સંત રોહિદાસના ચરણે જઈ અને પોતાનું એમ કે જે આત્માની ઓળખાણ કહેવાય, પરમાત્માની ઓળખાણ કહેવાય, એ પરમાત્માની ઓળખાણ કરવા માટે આ બધું રાજપાટ, હીરા ઝવેરાત બધું ત્યાગી અને આવા સંતના ચરણે ગયા છે. એટલે મનુષ્ય અવતારમાં પોતે આ શરણો સ્વીકાર્યો અને આવી પરમાત્માની ભક્તિ કરી અને પણ અમર થઈ ગયા. મનુષ્ય થયો ને કે હરિનું નામ ના જાણ્યું એને પશુના તોલે કહીએ તો કહેવાય છે. એટલે મનુષ્ય અવતારની અંદર જો હરિનું નામ જાણે ને એ અજર અમર અવિનાશી પદને પામે છે. સુદરા રે કુળમાં શબરી જન્મીતી, સુદરા રે કુળમાં શબરી જન્મીતી, શ્રી રામ ચાલી ઘેર આયા જગતમાં, આરે જગત મને આરે વખતમાં. આ જગતની અંદર આ વખતમાં એટલે આ મનુષ્ય અવતારની અંદર એમ કે શબરી એટલે શુદ્રકુળમાં જન્મેલી હતી. શુદ્રકુળમાં જન્મી હતી પણ એમણે રામની ભક્તિ કરી, રામનું સ્મરણ કર્યું અને એ સ્મરણ એમના ગુરુએ કહ્યું કે એક દિવસ રામ આવશે, એટલે ગુરુના વચનને લઈને એંસી વર્ષ સુધી એમણે રાહ જોઈ રામની, અને એ એંસી વર્ષ સુધી રાહ જોઈને રામ પણ આવ્યા. કેમ કે ગુરુના વચનમાં એ રહી અને ગુરુના વચન ઉપર એટલો વિશ્વાસ રાખે. અત્યારે આપણે ઘડીકે રાખી શકતા નથી. હવે એંસી એંસી વર્ષ સુધી જો એમણે રાહ જોઈ હોય અને રામને ત્યાં આવવું પડે, આપણે જવું પડે. અને શબરીને ઘેર તો રામ આવ્યા અને આપણે તો ગોતવા પડે છે રામને કે રામ ક્યાં રહેતા હશે ને રામ ક્યાં મળશે આપણને. આપણે ગોતીએ તારે આપણને મળે. અને શબરીને તો એમને ઘેરે ચાલી ના, કેમ કે એમને એવા ગુરુ મળ્યા હતા ને એમના ગુરુનું વચન હતું એટલે એમણે વિશ્વાસ રાખ્યો. એટલે વચન ઉપર વિશ્વાસ રાખે તો એને પરમાત્મા જરૂર મળે છે. વિશ્વાસ એટલે એ શંકરનું પદ છે. વિશ્વાસ એટલે શંકરનું પદ છે. અને વિશ્વાસ, પછી શક્તિ. શક્તિ એ પાર્વતીનું પદ છે. વિશ્વાસ અને શક્તિ રાખવાથી પરમાત્મા શંકર અને પાર્વતીનો એમ કે આ ભક્તિ છે, એટલી ભક્તિમાં એમને આગળ વધારે છે. છગન રામ કહે સંતોના ચરણે, છગન રામ રહે સંતોના ચરણ, અરખે હરિ ગુણ ગાયા જગતમાં, આરે જગતમાં ને આરે વખતમાં. છગનરામ મહારાજ એમણે હરખે હરિના ગુણ ગાયા અને હરખે હરિના ગુણ ગાઈ અને ઘણા જીવોનો ઉદ્ધાર કરી અને એમણે શરીર છોડી દીધું, ત્યાગી દીધું. પછી હાલ પણ એમની પાછળ એમના જે અનુયાયીઓ છે, એમના શિષ્યો છે, એમના ગુણ ગાઈ રહ્યા છે. અને આ છગનરામ મહારાજે કહ્યું છે કે આ મનુષ્ય અવતારમાં જ અને આ જગતમાં આ વખતમાં જ પરમાત્મા આપણને મળી શકે એમ છે. બોલો સદગુરુ મહારાજની જય.
સરસ, આપણને મહારાજે છગનરામ મહારાજની વાણીનો વાત કરી અને આગળ આપણને જીવન કઈ રીતે જીવવું એ રીતે વાત કરી. બોલો સદગુરુ મહારાજ.
સદગુરુ મહારાજની જય. જય ગુરુ.